નમસ્કાર મિત્રો, Krushi Jankari YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો હવે ખાતામાં આવશે 8000 રૂપિયા. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6000 રૂપિયાને બદલે 8000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના 2000 ભોગવે તેવી શક્યતા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ 10-12ની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. રાજ્યના ધોરણ 10-12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ 10 અને 12 બોર્ડની આગામી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એક્સ પર બોર્ડની પરીક્ષાના કાર્યક્રમ વિશે માહિતી શેર કરી હતી. એસએસસી અને એચએસસી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 11મી માર્ચથી 26મી માર્ચ સુધી ચાલશે અને એચએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષા 26 માર્ચ સુધી ચાલશે. ગ્રેજ્યુએટની પરીક્ષા 2 એપ્રિલ 2024એ યોજાશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ફરીવાર ઠંડીનો ચમકારો. રાજ્યમાં ઠંડીમાં થોડા દિવસની રાહ બાદ ફરી ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ઠંડી સાથે પવનની ગતિમાં પણ વધારો થયો છે. 10થી 12 કિમીની ઝડપે પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થયો છે. 9 ફેબ્રુઆરીથી ઠંડી વધવાની હવામાન વિભાગની આગાહી છે. ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ગાઢ ધુમ્મસ ફેલાઈ રહ્યું છે. દિલ્હી સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડા પવનની લહેર ફૂંકાઈ રહી છે, તેથી ઠંડીનો પ્રકોપ વધી રહ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો એનપીએસમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ. એનપીએસમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ પીએફઆરડીએ દ્વારા 12 જાન્યુઆરી 2024ના રોજ જારી કરવામાં આવ્યો હતો અને 1 ફેબ્રુઆરી 2024થી અમલમાં આવ્યો છે, જેમાં તમે કુલ નાણાંના 25% ઉપાડી શકો છો. ઉપાડને લઈને એવો પણ નિયમ છે કે બે ઉપાડ વચ્ચે ઓછામાં ઓછો 5 વર્ષનો અંતર હોવો જોઈએ, જેમાં બાળકોનું ઉચ્ચ શિક્ષણ, બાળકોના લગ્ન, પ્રથમ ઘર ખરીદવા, ચોક્કસ રોગ માટે તબીબી ખર્ચ, નવો બિઝનેસ કરવા પર જ પૈસા ઉપાડી શકાશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના દરિયામાંથી મળ્યું શિવલિંગ. માછીમારોને ધનકા તીર્થ અખાતમાંથી અનોખું શિવલિંગ મળ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. દરિયાના પાણીમાં શિવલિંગને તરતું જોઈને માછીમારો આશ્ચર્યમાં મુકાયા હતા.
માછીમારોએ 12થી 15 માણસોની મદદથી તેને બહાર કાઢ્યું હતું. શિવલિંગને કાવી બંદર ખાતે લાવવામાં આવ્યું હતું. જે અંગેના સમાચાર વાયુ વેગે પ્રસરતા ભક્તોની ભારે ભીડ દર્શન માટે ઉમટી હતી. આ શિવલિંગમાં ખાસ તો શેષનાગ, શંખ સહિત દ્રશ્યમાન થાય છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ફાસ્ટેગ અને ટોલ પ્લાઝા બંધ કરશે સરકાર. એક સમય હતો કે જ્યારે લોકો રોકડ આપીને ટોલ પ્લાઝા પાર કરતા હતા, ત્યારે સરકાર ફાસ્ટેગની સુવિધા લાવી અને હવે સરકાર ચૂંટણી પહેલા ટોલ ટેક્સ કલેક્શન સિસ્ટમમાં મોટો ફેરફાર કરવાની તૈયારી કરી રહી છે. જો અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો સરકાર તમામ ટોલ બૂથ દૂર કરી શકે છે અને સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ શરૂ કરી શકે છે. સેટેલાઇટ ટોલ સિસ્ટમ શરૂ થવાથી સામાન્ય જનતાને ક્યાંક ને ક્યાંક ફાયદો થશે. કાર ચાલકોને ક્યાંય રોકવાની જરૂર નહીં પડે. આ સાથે પ્રવેશ અને બહાર નીકળતી વખતે વાહનોના નંબર પ્લેટના ફોટોગ્રાફ લેવામાં આવશે. હવે તમારા મનમાં સવાલ ઉઠી રહ્યો હશે કે જો ટોલ પ્લાઝા હટાવી દેવામાં આવે તો ફાસ્ટેગમાંથી પૈસા કેવી રીતે કપાશે? સેટેલાઇટ ટોલ સિસ્ટમ આવ્યા પછી તમારા બેંક ખાતામાંથી ટોલ મની કાપવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં રાજ્યસભામાં માહિતી આપી હતી કે ટૂંક સમયમાં સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ શરૂ કરવાની તૈયારી ચાલી રહી છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જે આ ટેકનોલોજી અમલ કરી છે. તેના એક અધિકારીએ કહ્યું કે દિલ્હી અને ગુરુગ્રામમાં તેનું પરીક્ષણ કરવામાં આવશે અને બેંગલુરુમાં ટૂંક સમયમાં ટ્રાયલ કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો નવી લોન પર આરબીઆઈનો મોટો નિર્ણય. જો તમે પણ નવું ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો ભારતીય રિઝર્વ બેન્કે આજની મોનેટરી પોલિસીમાં મોટી રાહત આપી છે. આરબીઆઈએ રેપો રેટને પહેલાંની જેમ 6.5% પર રાખીને લોકો માટે લોનની ઈએમઆઈ સસ્તી ન કરી હોય, પરંતુ હવે જેઓ નવી લોન લેશે તેમને દસ્તાવેજો, પ્રોસેસિંગ ફી અને અન્ય પ્રકારના ચાર્જિસ ચૂકવવા પડશે નહીં. અલગથી લોન આ માત્ર તેમની લોન પરના વ્યાજમાં ઉમેરવામાં આવશે. આરબીઆઈ લાંબા સમયથી ગ્રાહકો માટે લોન અને તેને સંબંધિત સિસ્ટમને પારદર્શક બનાવવાનો પ્રયાસ કરી રહી છે. પછી તે લોનની વસૂલતા માટે નિયમો બનાવવાનું હોય કે લોન પર વસૂલવામાં આવતા વ્યાજને રેપો રેટ સાથે જોડવાનું હોય. હવે આરબીઆઈએ લોન પ્રોસેસિંગ ફી અને ડોક્યુમેન્ટેશન ચાર્જ અંગે સમાન નિર્ણય લીધો છે.